હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફર એની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે એકદમ ચટપટી એક સેવની રેસીપી લઈને આવી છું, આલુ પાલક સેવ. માર્કેટમાં આલુ સેવ છે બાલાજીની, એ બધાને ભાવતી જ હોય છે, ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. પણ આજે હું એનું એક હેલ્ધી વર્ઝન લઈને આવી છું. બહારની સેવ છે એ તમે ખાઓ તો પ્રિઝર્વેટિવ આવે, એ લોકો પેકેટ્સમાં લાંબા ટાઈમ સુધી સારી રહે એટલા માટે એ લોકો પ્રિઝર્વેટિવ્સ નાખતા હોય છે. એની બદલે તમે આલુ પાલક સેવ કરીને બાળકોને ખવડાવશો તો ટેસ્ટમાં ખૂબ જ ભાવશે. હવે જો સૌથી પહેલાં મેં અહીંયા બે જુડી છે પાલકની લઈ લીધી છે ને એને બે પાણીએ એકદમ સરસ વોશ કરી લીધી છે અને એનો એક આપણે એક ઉફાણો લઈ લેશું. જે પાર બોઇલ આપણે કરીએ પાલકને એ જ રીતે પાલક પાર બોઇલ કરવામાં મેં અહીંયા એક ટીસ્પૂન જેટલું મીઠું નાખેલું છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી શુગર એડ કરેલી છે. શુગર એડ કરવાથી પાલકનો કલર છે એકદમ સરસ ગ્રીન રહેશે, એટલે શુગર એડ કરવાનું સ્ટેપ છે એ ખાસ યાદ રાખવાનું. હવે જો પાલકનો એક ઉફાણો આવી ગયો છે એટલે આપણે ગેસ બંધ કરી અને પાલકને છે એ નિતારી લેવાની છે. પાલકમાં જરા પણ પાણી ન રહે એ રીતે આપણે પાલકને ઠંડી કરી લેશું પાણી નિતારીને. હવે પાલક થોડી વાર ઠરે પછીને આપણે એને મિક્સરમાં પીસી લેવાની છે. મેં મિક્સરમાં અહીંયા જે આપણે પાલક પારબોઇલ કરેલી હતી પંદરથી વીસ પાન, એ પાલક લઈ લીધી છે. એકદમ સરસ પાણી નિતારીને આપણે પાલક છે એ મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે અહીંયા મેં આઠથી દસ છે એ ફુદીનાના પાન લઈ લીધા છે. ફુદીનાના પાનથી છે આમાં ટેસ્ટ બહુ જ સરસ આવશે, એટલે ખાસ નાખવાના. હવે અહીંયા બે ટીસ્પૂન જેટલું સોલ્ટ લઈ લીધું છે. એક ટીસ્પૂન જેટલી હું હિંગ એડ કરું છું. હિંગથી છે સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હું અહીંયા મરી પાવડર એડ કરું છું. એક ટીસ્પૂન જેટલો હું સંચર પાવડર એડ કરું છું અને એક ટીસ્પૂન જેટલો હું આમચૂર પાવડર એડ કરું છું. આમચૂર પાવડર ન હોય અને તમારી ઘરે જો જલજીરાનો પાવડર હોય તો પણ તમે એડ કરી શકો છો, અને જલજીરાનો પાવડર અને આમચૂર પાવડર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આની એકદમ સરસ ફાઇન છે પેસ્ટ બનાવી લેવાની છે. જો મેં જરા પણ મિક્સર જારમાં પાણી એડ નહોતું કર્યું તો પણ પાલકની પ્યુરી છે એકદમ સરસ થઈ ગઈ છે. તમારે આમચૂર પાવડર કે જલજીરા ન એડ કરવો હોય તો એની બદલે તમે થોડો અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો, એનાથી ને એકદમ ચટપટી છે એ સેવ બને છે. હવે જો મારા અહીંયા અંદાજે હાફ કપ જેટલી પ્યુરી બનેલી છે એ મેં એક કપમાં કાઢી લીધી છે. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝનું એક બટેટું લઈને બોઇલ કરી લીધું હતું. અંદાજે છથી સાત સીટી વગાડીને મેં બટેટું છે બોઇલ કરી લીધું છે. બટેટું જરા પણ કાચું ન રહેવું જોઈએ. હવે જો એકદમ સરસ એને ખમણી લેવાનું છે, કારણ કે સેવના બેટરમાં બટેટું છે એકદમ સરસ છુંદાઈ જવું જોઈએ, જરા પણ ગંઠા ન રહેવા જોઈએ. હવે ખમણેલું બટેટું પણ આપણે પાલકની પ્યુરી સાથે એડ કરીને એકદમ સરસ રીતે આને મિક્સ કરી લેવાનું છે. હવે જો બંને એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, એટલે હવે આમાં હું ચણાનો લોટ એડ કરી દઈશ. મેં અહીંયા અંદાજે બે કપ જેટલો લોટ એડ કરેલો છે ચણાનો.
હવે આને એકદમ સરસ છે સેવનું બેટર આનું બનાવી લેવાનું છે. જરૂર પડે તો જ હવે આપણે આમાં પાણી એડ કરશું, નહીં તો પાલકની પ્યુરીથી જ આપણે આ લોટ છે એ બાંધી લેવાનો છે. મારે બે સવા બે વાટકા જેટલો મેં આમાં લોટ એડ કરેલો છે. એ મારે આટલી પાલકની પ્યુરીને બટેટું એડ કર્યા પછી મારે આમાં પાણી એડ કરવાની જરૂર પડી નથી. પાલકની પ્યુરીથી જ મારો લોટ છે એ રેડી થઈ ગયો છે. જો લોટની કન્સિસ્ટન્સી છે આપણે આ ટાઈપની રાખવાની છે, તો જ તમારી સેવ છે એકદમ સરસ પડશે, નહીંતર તમારી સેવ છે એ છૂટી છૂટી અને ગંઠા ગંઠાવાળી પડશે. એટલે એકદમ સરસ સેવ છે તમારે બનાવવી હોય તો આ રીતની લોટની કન્સિસ્ટન્સી રાખવાની. હવે મેં અહીંયા સેવ પાડવાનો સંચો લઈ લીધો છે અને આખો અંદરથી ને ગ્રીસ કરી લીધો છે ઓઇલથી ને, જેથી ને લોટ છે એ ચોટે નહીં અંદર. હવે મેં સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમ થાય એકદમ સરસ પછી આપણે એમાં સેવ પાડી લેશું. જો એકદમ સરસ છે સેવ પડે છે. તમારે એકદમ ઝીણી સેવ પાડવી હોય તો તમે એ પણ પાડી શકો છો. મેં મસાલા છે એ પાલક પીસવામાં જ એડ કરી દીધા હતા, એટલે મેં લોટમાં કોઈ પણ જાતના મસાલા એડ કર્યા નથી. એટલે તમે પાલકની પ્યુરી પીસવામાં જ છે ઇનફ મસાલા એડ કરી દેશો તો તમારે પાછળથી ને લોટ બાંધવામાં મસાલા છે એ પીસવા નહીં પડે. જો કેવી સરસ છે સેવ થઈ છે. ઉલટ પુલટ કરીને એકથી બે વાર તમે પલટાવશો સેવને એટલે બંને બાજુએથી એકદમ સરસ સેવ છે કૂક થઈ જશે. અને સેવને કૂક થતાં જરા પણ વાર લાગતી નથી. આટલા લોટમાં અંદાજે તમારે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી સેવ છે આરામથી ને બનશે. અને એક એક ઘાણવો ઉતરતો જાય એમ તમે ઉપરથી ને ચાટ મસાલો છાંટશો એટલે સેવ એકદમ ચટપટી બનશે. મેં મારા સન માટે સેવ બનાવેલી છે એટલે માથેથી ચાટ મસાલો એડ કરેલો નથી. તો આ રીતે આલુ પાલક સેવ ઘરે જરૂરથી બનાવો, એકદમ ચટપટી. તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.